શું થયું? બહુ માથું દુખાય છે? દબાઈ આપું?
ના રે ના, રેવા દે, ચાલશે.
તમને શું લાગે, હું તમને માથું દબાઈ આપત? આખો દિવસ ફોન ફોન, એક મિનિટ ફોન નહીં મૂકતા.
અરે આ પડ્યો ફોન ચાર્જિંગમાં, પણ કોઈ બાપુએ નહીં અડ્યું.
ચાર્જિંગમાં ફોન પડ્યો છે એટલે તો શાંતિથી બેહી રહ્યા છો. સવારથી ઉઠશે ને ત્યારથી બાથરૂમમાં કલાક કલાક ફોન બંધ કરવાનો.
કલાક કલાક કોઈ બાપુએ ફોન નહીં જોતું અને તું જોવું જોઈએ એનું કઈ નહીં.
હું તમારે જેટલો નહીં જોતી, અને તમે તો બાથરૂમમાંથી નીકળો ને તો ચાલી નહીં શકતા, એટલી તો ખારી ચડી હોય છે.
અરે આ એક તો માથું દુખે છે ને શું લેવા મારા જોડે લમણા લઉં છું તું?
મને તમારા જોડે લમણા લેવાનો શોખ નહીં, પણ આજ પછી મને એમ ના કહેતા કે મને માથું દુખાય છે.
અરે મેં તને ક્યાં બોલાવી છે? તું આઈને ચોટી છું, ઉપરથી વધારે દુખવા માંડ્યું.
આમ ના આમ ફોન જોતા રહેશો ને તો એક દિવસ આ ચકેડી છે ને ફરી જશે, પાગલખાનામાં દાખલ કરવા પડશે.
એ તો આજ નહીં તો કાલે એક દિવસ તો દાખલ થવું જ પડશે.